સુરતમાં 10 પાસ આરોપી રૂપિયા કમાવવા માટે ડ્રગ્સ પેડલર બન્યો. 31st અગાઉ સુરત ક્રાઇમ બ્રાન્ચને સૌથી મોટી સફળતા મળી છે. પેટ્રોલિંગ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે ડ્રગ્સના જથ્થા સહિત એક આરોપીની ધરપકડ કરી છે. લાલગેટ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી પોલીસે 51.40 ગ્રામ ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેની કિંમત આશરે 5,10,400 હોવાનું સામે આવ્યું છે. સૈયદપુરા માર્કેટ પાસે પે એન્ડ પા પાસેથી ડ્રગ્સ સાથે પોલીસે આરોપીની ધરપકડ કરી છે. 31stને લઈને આરોપીએ વેચાણ કરવા માટે ડ્રગ્સનો જથ્થો મંગાવ્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આરોપી અરબાઝ ઉર્ફે ફાઈવ ટુ ઇસ્માઇલ શેખની સુરત ક્રાઇમ બ્રાન્ચે ડ્રગ્સના જથ્થા સાથે ધરપકડ કરી છે. આરોપી વિરુદ્ધ અગાઉ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ડ્રગ્સનો ગુના નોંધાયેલો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. 10 પાસ આરોપી રૂપિયા કમાવા માટે ડ્રગ્સનું વેચાણ કરતો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી ડ્રગ્સ ક્યાંથી મંગાવ્યો હતો તે બાબતે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
ગુજરાત સરકારની ડ્રગ્સ મુક્ત ગુજરાતની મુહિમ હેઠળ ઝીરો ટોલરન્સ નીતિ હેઠળ મહેરબાન સીપી સાહેબની સૂચના અનુસાર ગતરોજ સૈયદપુરા માર્કેટ પાસે પે એન્ડ યુઝ ટોયલેટ આવેલ છે. એમાં એક અરબાઝ ઉર્ફે ફાઇવ ઇસ્માઇલ શેખ જે ડ્રગ્સનું વેચાણ કરે છે એવી બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્યાં દરોડો પાડી અને 51.040 ગ્રામ ડ્રગ્સ કુલ કિંમત 5,10,400 રૂપિયાનું પકડી પાડેલ છે. જેમાં એક આરોપી અરબાઝ ઉર્ફે ફાઇવ ઇસ્માઇલ શેખ તંતાવાડ લાલગેટનો રહેવાસી છે, એને પકડી પાડવામાં આવેલ છે. આ આરોપી અગાઉ સલાબતપુરા પોલીસ સ્ટેશનના ગુનામાં અગાઉ પકડાઈ ચૂકેલો છે, 7.40 ગ્રામ એમડીના ગુનામાં એનો ગુનાહિત ઇતિહાસ છે અને આગળની તપાસ લાલગેટ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવેલ છે અને ત્યાં તપાસ ચાલુ છે.
તમે આરોપી ડ્રગ્સ ક્યાંથી લાવતો હતો, કોને વેચતો હતો, કેટલા સમયથી વેચતો હતો?
આરોપી 10 ધોરણ પાસ છે અને એની પાસે કોઈ કામ ધંધો નહોતો, એટલે 31 ડિસેમ્બરની અનુસંધાને એ ડ્રગ્સ વેચી અને જે પૈસા મળે એમાંથી મોજ મજા કરવાની ગણતરીના આધાર પર એણે ડ્રગ્સ વેચવાનું ચાલુ કરેલ અને બહારથી લાવી અને વેચે છે. આગળ ક્યાંથી લાવે છે એની તપાસ ચાલુ છે લાલગેટ પોલીસ સ્ટેશન.
સુરતમાં કોને વેચવાનો હતો એવું કંઈ ખ્યાલ છે?
સુરતમાં જે એને ગ્રાહક મળે એ વેચી અને પૈસા લેવાની વાત હતી 31 ડિસેમ્બર અનુસંધાને.
તો એટલે સાહેબ, રેવ પાર્ટી થવાની એમાં સપ્લાય કરવાનો હતો કે લોકલમાં?
ના, એવું કંઈ અત્યારે એવું કંઈ ધ્યાનમાં આવે નહીં.